હારીજ તાલુકાના કાતરા ગામના ખેડૂતો સાથે સોલાર પાવર કંપનીના કોન્ટ્રાક્ટરો દ્વારા છેતરપિંડી આચરતા હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા. Aditya Birla Renewable Energy Solar Plant કંપનીના દ્વારા કાતરા ગામમાં સોલાર પ્રોજેક્ટ માટે કરાર આધારિત જમીન ભાડે રાખી છેતરપિંડી કરી ખેડૂતો સાથે ખોટી નોટરી કરાવી એગ્રીમેન્ટ પ્રમાણે જમીનના ભાડામાં પૂરતું વળતર ન મળ્યું હોવાનું ખેડૂતોએ જણાવ્યું. હારીજ તાલુકાના કાતરા ગામના ખેડૂતોની જમીન બિનખેતી કરાવ્યા વગર જ સોલર પ્લાન્ટ પ્રોજેક્ટ માટે પાકું બાંધકામ કરવામાં આવ્યું. તેમજ નવાઈની વાત તો એ જાણવા મળી કે ઘણા ખેડૂતોએ પોતાની જમીન ભાડે નથી આપી, છતાં ખેડૂતની જાણ કર્યા વગર સોલાર કંપની દ્વારા રાતોરાત અંડરગ્રાઉન્ડ 33 કિલોવોલ્ટ એચડી કેબલ નાખી દેવામાં આવ્યા છે. તેનું કોઈ આજ દિવસ સુધી કોઈ જાતનું વળતર પણ ખેડૂતોને ચૂકવ્યું નથી. Aditya Birla Solar Plant Company દ્વારા 30 વર્ષના ખોટા એગ્રીમેન્ટ કરી ખોટી સહીઓ કરાવી ખેડૂતોને માત્ર એક જ વર્ષનું ભાડું ચૂકવવામાં આવ્યાનો આક્ષેપ પણ ખેડૂતોએ મીડિયા સમક્ષ કર્યો હતો. Reporter Anil Ramanuj, Radhanpur, Patan.
Okay, roll.
હારીજ તાલુકાના કાતરા ગામના હું ખેડૂત પોતે પ્રકાશભાઈ વિરમભાઈ ચૌધરી 66 પૈકી એકના ખેડૂત છું. Aditya Birla Solar Power Company દ્વારા મારું ખેતર આદિત્ય બિરલાને નથી આપ્યું, તેમ છતાં અંડરગ્રાઉન્ડ 33 કેવી એચડી કેબલ મારા ખેતરમાં 8 નાખી દીધા છે. તેનું વળતર મને નથી આપ્યું. નામદાર હાઈકોર્ટ અમદાવાદમાં મારો પિટિશન ચાલુ છે. તો મારે ન્યાય સરકારને એક જ વિનંતી છે કે અમને ખેડૂતોને, મારા હારીજ તાલુકાના બધા ખેડૂતોને વિનંતી છે બધા એમના તરફથી કે ન્યાય અમને યોગ્ય મળે.